વસુદેવસુતમ દેવમ કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ krishna વંદે જગદ્ગુરુ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsavno mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મહર્ષિ વેદવ્યાસ રચિત શ્રીમદ્ ભાગવત મહાપુરાણ સ્કંધ-11 adhyay 1, યદુવંશને ઋષિઓનો શાપ. વ્યાસપુત્ર ભગવાન શ્રી સુખદેવજી કહે છે, પરીક્ષિત, ભગવાન શ્રી કૃષ્ણે બલરામજી અને અન્ય યાદવો સાથે મળીને અનેક દૈત્યોનો સંહાર કરીને કૌરવો અને પાંડવોમાં અત્યંત પ્રબળ કલહ ઉત્પન્ન કરાવીને પૃથ્વીનો ભાર ઉતારી દીધો. જે પાંડવોને તેમના દુશ્મન કૌરવોએ કપટપૂર્વક જુગાર રમીને તેમનો તિરસ્કાર કરીને તથા દ્રૌપદીના કેસ ખેંચવા વગેરે અત્યાચારો દ્વારા અત્યંત ક્રોધિત કરી દીધા હતા, એવા તે પાંડવોને નિમિત્ત બનાવીને ભગવાન શ્રી કૃષ્ણે કૌરવો અને પાંડવો બંને પક્ષોમાં એકઠા થયેલા રાજાઓને પરસ્પર મરાવી નાખ્યા. આ પ્રમાણે ભગવાને પૃથ્વીનો ભાર ઉતારી દીધો. અપ્રમેય સ્વરૂપ ભગવાન શ્રી કૃષ્ણે પોતાના બાહુબળથી રક્ષાયેલા યાદવો દ્વારા પૃથ્વીને ભારરૂપ એવા રાજાઓ અને તેમના સૈન્યનો વિનાશ કરીને વિચાર કર્યો કે અરે, આ યાદવ કુળ જે અન્ય કોઈનાથી પણ જીતી શકાય એવું નથી, તે તો હજી જીવિત છે. ત્યાં સુધી પૃથ્વીનો ભાર ઓછો થયો હોવા છતાં પણ હું એવું માનું છું કે હજી પૃથ્વીનો ભાર ઉતર્યો નથી. મારા આશ્રયમાં રહેલા હોવાથી આ યદુવંશીઓનો પરાજય બીજા કોઈ પ્રકારે થઈ શકતો નથી. આ લોકો પૂરેપૂરા ઉદ્ધત થતા જાય છે. અપાર વૈભવને કારણે તેઓ કોઈની આજ્ઞામાં રહેતા નથી. તેથી જેમ વાંસમાં પરસ્પરના ઘર્ષણથી ઉત્પન્ન થયેલો અગ્નિ વાંસના જંગલને બાળી નાખે છે, તે જ પ્રમાણે આ યાદવોમાં પરસ્પર કલહ ઉત્પન્ન કરીને પછી હું પોતાના શાંત સ્વરૂપ પરમધામમાં જઈશ. હે રાજન, સત્ય સંકલ્પ સર્વસમર્થ પ્રભુએ આવો નિશ્ચય કર્યો અને તે સર્વવ્યાપી પરમાત્માએ બ્રાહ્મણોના શાપને નિમિત્ત બનાવીને પોતાના કુળનો સંહાર કરી નાખ્યો. ભગવાન શ્રી કૃષ્ણ સંપૂર્ણ ત્રિલોકને સૌંદર્ય તેમજ માધુર્યનું દાન કરવાવાળા છે. તેઓ સૌંદર્ય અને માધુર્યનો ભંડાર છે. ભગવાનનું શ્યામ સુંદર સ્વરૂપ એટલું સુંદર હતું, એટલું મનોહર હતું કે કોઈ તેમને એકવાર જોઈ લે તેના નેત્રો હંમેશને માટે ભગવાનમાં જ પરોવાઈ જતા. ભગવાનની વાણી એટલી મધુર હતી કે તેમનું જે કોઈ ચિંતન કરતું તેનું ચિત્ત પછી ભગવાનમાં જ સ્થિર થઈ જતું. તેમનું સુમધુર વંશીવાદન અને ત્રિભંગી મનોહર ચાલ એવી મોહક હતી કે બધા જ પ્રાણીઓ પોતાની ક્રિયાઓને પણ ભૂલી જતા અને કામધંધો છોડીને તેમના તરફ આકર્ષિત થઈ જતા. આ પ્રમાણે નેત્રોને આકૃષ્ટ કરીને તેમના સ્થૂળ શરીરને, ચિત્તને આકૃષ્ટ કરીને તેમના સૂક્ષ્મ શરીરને અને ક્રિયાઓને આકર્ષિત કરીને તેમની કર્મવાસનાઓના બીજનો નાશ કરીને તેમના કારણ શરીરને બધાને પોતાની તરફ ખેંચીને પૂર્ણપણે તેમને કર્મબંધનથી મુક્ત કરી દેતા. ભગવાને આ પ્રમાણે પોતાની પવિત્ર કીર્તિનો પૃથ્વી પર વિસ્તાર કર્યો. ભગવાનની તે લીલાઓનું ગાન કરીને જ મનુષ્ય સહજ રૂપે આ અજ્ઞાનરૂપી અંધકારને પાર થઈ જશે. પરમ દયાળુ ભગવાન શ્રી કૃષ્ણ આ પ્રમાણે પોતાની પવિત્ર કીર્તિનો વિસ્તાર કરીને પોતાના નિજધામમાં ગયા. રાજા પરીક્ષિતે પૂછ્યું, આ યાદવો તો બ્રાહ્મણ ભક્ત હતા, દાનેશ્વર હતા અને ઉત્તમજનોની આદરપૂર્વક સેવા કરવાવાળા હતા અને તેમનું ચિત્ત પણ હંમેશા શ્રીકૃષ્ણ સાથે જોડાયેલું રહેતું હતું. તેમ છતાં તેમને બ્રાહ્મણોનો શાપ સાથી થયો. કયા કારણે થયો અને તે શાપ કેવો હતો? બીજું, તે બધા યાદવોમાં પરસ્પર સદભાવ હતો, તેમ છતાં તેમનામાં એવો ભેદભાવ કેમ ઉત્પન્ન થયો અને આપસમાં ફૂટ કેમ પડી? આ બધું આપ મને કહેવાની કૃપા કરો. શ્રી સુખદેવજીએ કહ્યું, ભગવાન શ્રી કૃષ્ણનો શ્રી વિગ્રહ સમગ્ર સૌંદર્યનો સમૂહ હતો. તે પ્રભુએ આ પૃથ્વી પર અનેક મંગલમય કલ્યાણકારી કર્મોનું આચરણ કર્યું. તેઓ સ્વયં પૂર્ણ કામ છે. પોતાના પરમધામમાં રહીને પોતાનામાં જ રમણ કરવાવાળા ઉદારકીર્તિ પ્રભુએ પોતાના કુળનો સંહાર કરવાનો સંકલ્પ કર્યો. પૃથ્વીનો ભાર ઉતારવામાં માત્ર આ જ કાર્ય બાકી રહી ગયું છે એવો તેમણે વિચાર કર્યો. ભગવાન શ્રી કૃષ્ણે અનેક મંગલમય અને પૂર્ણદાયી કર્મો કર્યા હતા, જેનું ગાન કરનારના બધા પાપ નષ્ટ થઈ જાય છે. આવા પવિત્ર કર્મો કરીને હવે તેઓ કાળ રૂપે વસુદેવજીના ઘરમાં નિવાસ કરતા હતા. તે જ વખતે તેમણે કેટલાક મુનિઓને પિંડારક ક્ષેત્રમાં એટલે કે પ્રભાસ ક્ષેત્રમાં મોકલ્યા. ભગવાન દ્વારા મોકલવાથી તેઓ ત્યાં ગયા. તે મુનિઓમાં વિશ્વામિત્ર, અસિત, કણ્વ, દુર્વાસા, ભૃગુ, અંગીરા, કશ્યપ, વામદેવ, અત્રિ, વશિષ્ઠ, નારદ વગેરે હતા. એક દિવસની વાત છે, થોડા યાદવ કુમારો રમતા રમતા આ મુનિઓની પાસે પહોંચી ગયા. તે બધા ઉદંડ હતા, પરંતુ બનાવટી નમ્રતા બતાવીને તેમણે તે બ્રાહ્મણોને પ્રશ્ન પૂછ્યો. તેઓ યાદવ કુમાર જાંબવતીના પુત્ર સાંબને સ્ત્રીનો વેશ પહેરાવીને લઈ ગયા. તેમણે બ્રાહ્મણોને કહ્યું કે આ શ્યામ નયના સુંદરી ગર્ભવતી છે. હે વિપ્રો, તે પ્રસવની તૈયારીમાં છે અને પુત્રની ઈચ્છાવાળી છે. તે સ્વયં આપને પૂછવામાં શરમાય છે. આપનું જ્ઞાન અમોઘ છે, તેથી આપ કહો કે આ સ્ત્રીથી પુત્ર જન્મશે કે પુત્રી? હે રાજન, આ પ્રમાણે તે કુમારોએ મુનિઓ સાથે કપટ કર્યું. ત્યારે કોપેલા મુનિવરો બોલ્યા, અરે મંદમતી યદુકુમારો, આ સ્ત્રી તમારા કુળનો સંહાર કરનાર મૂષળને જન્મ આપશે. આવું સાંભળીને તેઓ અત્યંત ભય પામ્યા અને તુરંત સામના પેટને છોડીને જોયું તો તેમાંથી ખરેખર લોખંડનું મૂષળ નીકળ્યું. તેઓ વિચાર કરવા લાગ્યા કે અમારું ભાગ્ય બહુ જ ખરાબ છે. અમે લોકોએ આ શું કર્યું? હવે લોકો અમને શું કહેશે? આ પ્રમાણે દુઃખી થઈને તેઓ મૂસળને લઈને ઘેર આવ્યા અને બધા યાદવો સમક્ષ તે મૂસળને મૂકીને રાજા ઉગ્રસેનને બધી જ હકીકત જણાવી. તે વખતે તેમના મુખની કાંતિ નિસ્તેજ બની ગઈ હતી. બ્રાહ્મણોનો શાપ અમોઘ એટલે કે અફર છે.
હે રાજન, બધા દ્વારકાવાસીઓ બ્રાહ્મણોના શાપને સાંભળીને અને મૂષળને જોઈને ઘણા જ આશ્ચર્યચકિત થયા અને ભયથી ધ્રુજવા લાગ્યા. યદુરાજ ઉગ્રસેને તે મૂષળનું ચૂર્ણ કરાવી નાખ્યું અને તેને સમુદ્રના જળમાં ફેંકાવી દીધું. જે તેનો શેષ લોઢાનો ટુકડો હતો તે ચૂર્ણ ન થઈ શક્યો, તેને તેવો જ સમુદ્રમાં ફેંકાવી દીધો. થોડા દિવસોમાં મૂષળનું ચૂર્ણ સમુદ્રની લહેરો દ્વારા સમુદ્રના કિનારે આવી ગયું. તેમાંથી નેતર નામનું ઘાસ ઉગ્યું અને લોઢાના ટુકડાને એક માછલી ગળી ગઈ. તે માછલી કોઈ માછલી પકડનારના ઝાડમાં બીજી માછલીઓ સાથે પકડાઈ ગઈ અને તેને કોઈ પારઘીએ ખરીદી લીધી. તે માછલીના પેટમાંથી લોખંડનો ટુકડો નીકળ્યો. તેને પારઘીએ તેના બાળના અગ્રભાગ પર લગાડી દીધો. ભગવાન બધી વાત જાણે છે, તેઓ સર્વસમર્થ છે. બ્રાહ્મણોના શાપને પણ વિફળ કરવા સમર્થ હોવા છતાં પણ તે કાળ સ્વરૂપ ભગવાને બ્રાહ્મણોના શાપને અનુમોદન આપ્યું. ઇતિ શ્રીમદ્ભગવતે મહાપુરાણે પારમહંસ સંહિતાયમ દસમ સ્કંધે વિપ્રશાપો નામ પ્રથમોધ્યાય. 11મા સ્કંધ અંતર્ગત યદુવંશને ઋષિઓનો શાપ નામનો પહેલો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.